Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે લાંચ રૂશ્વતના ગુનાઓમાં એવું થતું હોય છે કે કોઈ કામ કઢાવવા માટે સરકારી બાબુઓને લાંચ આપવી પડતી હોય છે. એ બાબુઓ કોઈના થકી અથવા જાતે લાંચ સ્વીકારતા હોય છે. આવા કેસમાં એસીબી છટકું ગોઠવીને તેમની સામે કાર્યવાહી કરતી હોય છે. પણ ગોધરામાં કંઈક અલગ ઘટના બની. લેબર કોર્ટના જજને લાંચની ઓફર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જોકે જજે આ મામલે ગોધરા એસીબી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા લાંચ આપનારની ધરપકડ કરવામાં આવી અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ગોધરા શહેરમાં કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ ખાતે આવેલી બહુમાળી બિલ્ડિંગ 2માં લેબર કોર્ટ આવેલી છે, જેમાં મહીસાગરના વીરપુરના સરાડિયા ગામના બાપુભાઈ ધીરાભાઈ સોલંકી પાનમ યોજનાના ભાદર નહેર વિતરણ પેટા વિભાગમાં જે તે વખતે નોકરી કરતા હતા અને કોઈક કારણસર છૂટા કરવામાં આવ્યા હતા. તેઓના કેસની મુદતની આગામી તારીખ 12/12/2024ના હતી, જેથી તેઓના પક્ષે સુનાવણી થાય તે માટે આગોતરા આયોજનના ભાગરૂપે ગોધરાની લેબર કોર્ટમાં આવી ચાલુ બોર્ડ કોર્ટમાં લેબર અદાલતના જજને બંધ કવરમાં 35,000ની લાંચ આપવાનો પ્રયાસ કર્યો. જજ દ્વારા તે કવર ના સ્વીકારવામાં આવ્યું. કવરને કોર્ટમાં ચાલુ બોર્ડમાં જ ખોલવાનું કહેવામાં આવ્યું, જે દરમિયાન બંધ કવરમાંથી 35,000 નીકળ્યા. ત્યારે કોર્ટ દ્વારા આ મામલે ગોધરા એસીબીને જાણ કરવામાં આવે તેમ કહેતા લેબર કોર્ટ દ્વારા ગોધરા એસીબીને લેખિત ફરિયાદ કરવામાં આવી. ગોધરા એસીબી કોર્ટે આરોપી બાપુભાઈ ધીરાભાઈ સોલંકી સામે બોર્ડ ઉપર પ્રિસાઇડિંગ ઓફિસર ન્યાયાધીશ મજૂર અદાલત ગોધરાને લાંચ આપવાના પ્રયાસના ગુનામાં ભ્રષ્ટાચાર અધિનિયમની કલમ 8 મુજબ ગુનો નોંધી વધુ આગળની કાર્યવાહી હાથ ધરી. આરોપીને આવતીકાલે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને રિમાન્ડની માંગ કરવામાં આવશે. Ahmedabad મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.